Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ ના પંચવટી વિસ્તારમાં આવેલ અંકિત વિદ્યાલયમાં વિષય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. બાળકોમાં રહેલ સુસુપ્ત શક્તિઓના જાગરણ અને બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે અન્વયે વિદ્યાલય દ્વારા વિષય યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું. વિષય યાત્રામાં મુખ્ય અતિથિ તરીકે ગાંધીનગર જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર ભગવાનભાઈ એન પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા ને તેઓ દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કર્યું હતું. વિષય યાત્રામાં અલગ અલગ 70થી વધુ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. આ સ્ટોલમાં બાળકો દ્વારા બનાવેલ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં વૈજ્ઞાનિક શોધો તેમજ વૈજ્ઞાનિક પ્રયોગો સાથે જ્ઞાનમાં વધારો કરતા જનરલ નોલેજના સ્ટોલ તેમજ ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી તથા ઇતિહાસ અને સાંસ્કૃતિક તથા કલા દર્શન અને યોગ તથા વિદ્યાભારતી અને આરએસએસ જેવા અનેક સ્ટોલોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિવિધ સ્ટોલ દ્વારા બાળકોને પોતાની કૃતિઓ રજૂ કરી હતી. વિષય યાત્રાના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ તેમજ કલોલની જનતાએ લાભ લીધો હતો. લોકો બાળકોની કૃતિઓ જોઈ અભિભૂત થયા હતા અને તેઓને અભિનંદન પાઠવ્યા હતા. Bureau report Sanjay Nayak, Kalol.
નમસ્કાર, હું દીપ્તિ પ્રજાપતિ. અંકિત વિદ્યાલયમાં મારા બાળકો આજે વિષય યાત્રા તમે નિહાળી રહ્યા છો અને આ વિષય યાત્રાઓમાં મારા આચાર્યો, બાળકો અને સાથે વાલીઓ અને અમે ટ્રસ્ટી મંડળના સહકારથી આ વિષય યાત્રાનું આયોજન ખૂબ સારી રીતે કરી શક્યા છીએ. બધાએ ખૂબ જ મહેનત કરી છે, એમનું દિલ રેડીને આમાં ખૂબ જ કામ કર્યું છે અને તમે નિહાળી રહ્યા છો હાલે વિષય યાત્રા અને વિષય યાત્રાની કામગીરી બાળકોએ જે કરી છે, તો બધાને પણ હાલે આમંત્રણ છે કે વિષય યાત્રા અમારી આજે સાંજ સુધી ચાલુ છે. એક દિવસીય યાત્રા આપ સૌ નિહાળો. અમારે જોકર નથી બનાવવા, મેકર બનાવવા છે. એ હેતુથી આજે એક ઇનોવેશન ફેર એટલે કે વિષય યાત્રાનું આયોજન અંકિત વિદ્યાલય થકી થયું છે. એમાં આપ બધા જ સર્વે આવશો એવી અભ્યર્થના. અસ્તુ.